જય શ્રી મહાલક્ષ્મીએ નમઃ. કલિકાલ કળિયુગની અંદર સૌથી વધુ પૂછાતો એ પ્રશ્ન વાસ્તુશાસ્ત્રની અંદર તો એ જ હોય છે કે આપણે ઘરની અંદર તિજોરી કઈ દિશામાં રાખવી? તો તે દિશા છે પશ્ચિમ અને દક્ષિણ. પશ્ચિમ અને દક્ષિણની અંદર તિજોરી રાખવી, પણ તેના દરવાજા જ્યારે પણ તમે ખોલો ત્યારે ઉત્તર દિશાની અંદર એ દરવાજા ખુલવા જોઈએ તે રીતે રાખવી. ત્યારબાદ જ્યાં પણ તમે તમારી લક્ષ્મી મૂકતા હો એ જગા પર લાલ કપડું, એના નીચે હળદર અને કંકુ આનો સ્વસ્તિક કરવો અને ત્યારબાદ એની કપડાની અંદર એ લક્ષ્મીને મૂકવી અને એ લક્ષ્મીને મૂક્યા પછી એની માથે પણ લાલ કપડું ઢાંકવું. બને ત્યાં સુધી શુક્રવારની દિવસે જ તે જમા કરેલી પૂંજી એની અંદર મૂકવી અને જ્યારે પણ તમે દેવું ચૂકવવા માગતા હોય ત્યારે મંગળવારે દેવું ચૂકવવું, મંગળવારે કોઈના લીધેલા પૈસા પરત આપવા. તમારે કોઈને પણ કાંઈ ચૂકવવું હોય તો એ મંગળવારે ચૂકવવું, જેથી કરી તમારા જીવનની અંદર લક્ષ્મી સ્થાયી રહેશે અને મંગળવારે ચૂકવવાથી દેવું નહીં વધે. આ છે એક નાનકડો એવો પ્રયોગ જે વાસ્તુશાસ્ત્રની અંદર આપેલો છે. હર હર મહાદેવ.